રાપર વડોદરા એસ ટી બસ ઉપર પથ્થરમારો. મહેસાણાના રાધનપુર રોડ ઉપર પથ્થરમારો. રાધનપુરથી બસમાં બેઠેલા મુસાફર સાથે ગંદકી ફેલાવવા મામલે બબાલ થયા બાદ પથ્થરમારો. એક્ટિવા ઉપર આવેલા બે અજાણ્યા શખ્સ પથ્થર મારી ફરાર થઈ ગયા. પથ્થરમારો થતાં બસનો કાચ તૂટી ગયો. સમગ્ર મામલે પોલીસને જાણ કરાઈ.
એ ભાઈ રાધનપુર બસ સ્ટેન્ડથી ચડ્યા, એ બસમાં આવતા કચરો કર્યો.
હમ
કંડક્ટર સાહેબ એમ કીધું, કચરો તમે કાઢી લો.
હમ
કચરો કાઢી લીધો, પણ માથાકૂટ કરવા માંડ્યો એમને એ ઝીણો જ.
હમ
અને પણ અત્યારે આવતા એક્ટિવા લઈને આવ્યો, બસમાં પાણા મારી ચાલુ કરી એને પાછળનો કાચ બસનો અત્યારે તોડીને ભાગી ગયેલ છે.
હમ હા, કોઈને વાગ્યું છે?
એ હવે પાછળ બેઠા એને ખબર, અમે તો આગળ હતા એટલે અમને ખબર નથી.
ઓકે. શું નામ તમારું?
મારું નામ અલ્પેશ.
રાપર વડોદરા બસ રૂટમાં હું જતો હતો. મારી બસમાં રાધનપુરથી પેસેન્જર ચડેલો. એની પેસેન્જર ચડ્યું ત્યાંથી જ પેસેન્જરો હારે અને મારી હારે માથાકૂટ કરતો હતો અને કચરો બધાને મેં સૂચના જાહેર આપી અને ભાઈએ કચરો નાખ્યો. મેં કીધું, ભાઈ, કચરો બહાર નાખી દેજે. તો ત્યારે કચરો નાખી અને તે ત્યારે તો કચરો બહાર નાખી દીધો. ધીણો જ પેસેન્જર ઉતરી ગયેલ અને ધીણો જ ઉતર્યા પછી એક્ટિવા લઈ અને મહેસાણા અહીંયા પાછળ એક્ટિવા લઈને આવી અને પથ્થર નાખ્યા અને સાઈડમાં પથ્થર માર્યા અને પાછળથી પથ્થર મારતા જે બસ છે ત્રેસઠ ત્રેસઠ, એ બસના પાછળનો કાચ તૂટી જતા પેસેન્જરને થોડા ઘણો કાચ લાગેલ છે અને કાચ પણ તૂટી ગયેલ છે. જે મારી જોડે વિડીયો છે, એ ભાઈ અહીંથી ભાગી ગયેલ છે.
તમે પોલીસને જાણ કરી છે?
મેં પોલીસને જાણ કરી છે, પણ હજી સુધી પોલીસ આવી નથી.
કેટલા ટાઈમ પહેલાં કરી પોલીસને જાણ?
અહીંથી મેં જાણ કરી છે પંદર મિનિટ જેવું થઈ ગયું, પંદર મિનિટ.
ઓકે.